ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપદ કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વં ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સારાઈ ગઢપુર પ્રદેશના પ્રાણ સમાન ગઢપુરપતિ Gopinathji Maharajની છત્ર છાયામાં જેમનો રજત જયંતિ મહોત્સવ અને આ ઉપક્રમે શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણનું આ દિવ્ય આયોજન થયું છે, એવા આપણા મંદિરમાં બિરાજમાન પ્રગટ સ્વરૂપ એવા Gopinathji Maharajના દિવ્ય સાનિધ્યમાં આજની આ દિવ્ય સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષ ભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આજે નાના માચિયાળાને આંગણે જે આજથી પચીસ વર્ષ પૂર્વે આપણા મંદિર રૂપી બીજ આપણે નિરૂપણ કર્યું હતું, આજે પચીસ વર્ષના અંતે મોટું વટવૃક્ષ થયું છે અને એની છત્રછાયામાં આજે આપણે આ ઉત્સવ ઉજવી આનંદ અને શીતળતાનો અનુભવ લેવા પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. આમ તો તમે જુઓ તો શાસ્ત્રોએ એમ કીધું કે આ જગતની અંદર જીવાત્મા ત્રિવિધ તાપના ઉપશમનથી, એટલે કે એની તકલીફો દ્વારા એ પીડાને સહન કરે છે, પણ એની નિવૃત્તિ માટે જેમ શાસ્ત્રોએ અનેક પ્રકારના વિધાન બતાવ્યા. જો અત્યારે તો આપણા માટે કેટલી કુદરતે કૃપા કરી, આ વાતાવરણ બે દિવસમાં, બે દિવસ પહેલા, ત્રણ દિવસ પહેલા કેટલો તાપ તડકો હતો અને પ્રકૃતિએ પણ શાંતિ કરી દીધી, થોડું ટાઢક થઈ ગઈ. તો જેમ આ શરીરના સંતાપને મટાડવાને માટે કોઈ જીવનની અંદર ન કરે નારાયણને કોઈ પ્રારબ્ધ યોગે કરીને કોઈ રોગ ઉપદ્રવ આવ્યો હોય તો એના નિવારણ માટે આપણે જેમ અનેક પ્રકારના ઉપચારો કરીએ છીએ, એમ શાસ્ત્રોએ કીધું કે આ ભવરોગને મટાડવાને માટે, આ જન્મ મરણના ફંદને મટાડવાને માટે, આ આત્માના કલ્યાણને અર્થે, અર્થાત કે આત્માની જે શાંતિ છે એની પ્રાપ્તિને અર્થે અને સંસારના સુખ કરતા જે અવિનાશી અને શાશ્વત સુખ જેને શાસ્ત્રોએ બતાવ્યું છે એવા પરમાત્માના પરમધામની પ્રાપ્તિને માટે જે આપણે દાખલો કરીએ છીએ એને આપણે સત્સંગ કહીએ છીએ. આપણા શાસ્ત્રોની અંદર વિશેષ કરીને ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર મંદિરનો મહિમા સમજાવતા એમ કીધું કે મંદિરના માધ્યમે કરીને જીવાત્માને જે કલ્યાણ માટેના માર્ગની અંદર પરમ ઉપયોગી થાય એવી ઉપાસના અને ભક્તિ, એ ઉપાસના ભક્તિનું કેન્દ્ર જો કોઈ હોય તો એ ભગવાનના મંદિરો છે. એનાથી વિશેષ માનવ જીવનના ઉત્થાનને માટે, માનવ જીવનના બઢતીને માટે, સુખાકારીને માટે જે આપણા શાસ્ત્રોએ મર્યાદાઓ અને સંસ્કારનું સિંચન આપણને સમજાવ્યું છે, એ સંસ્કારોનું, એ મર્યાદાઓનું જો પોષણ થતું હોય, એનું સંરક્ષણ થતું હોય તો એનું કારણ પણ મંદિર છે. આ જીવાત્મા જ્યારે સમગ્ર જગતની અંદર અનેક પ્રકારના પ્રભાવોની અંદર જ્યારે મનની અંદર ઉચાટ અને ઉકળાટ જ્યારે અનુભવ કરતો હોય તો એને પણ શાંતિ જો અનુભવ કરવી હોય, એના માટેનું જો કોઈ કેન્દ્ર હોય તો એ ભગવાનનું મંદિર છે. પછી આપણે જે આરાધ્યની અંદર આપણી શ્રદ્ધા ધરાવતા હોઈએ, કોઈ રામને ભજતા હોય, કોઈ કૃષ્ણને ભજતા હોય, કોઈ ભગવાન શ્રીહરિને ભજતા હોય, કોઈ મહાદેવજીને ભજતા હોય, પણ જ્યારે તમે જગતના તાપથી ત્રાહિમામ પોકારીને એ પરમાત્માના મંદિરે જઈને ભગવાનના ચરણારવિંદની અંદર પોતાનું જ્યારે મસ્તક નમાવો, જો શુદ્ધ હૃદય અને શુદ્ધ ભાવનાથી ભગવાનની સમીપ બેસીને બે પરમાત્માને પ્રાર્થનાના શબ્દો આપણે કહીએ તો આપણા શાસ્ત્રો એમ કહે છે કે એ મંદિરની અંદર મૂર્તિ સ્વરૂપે પ્રગટ રૂપે બિરાજમાન એવા ભગવાન એ ન કેવળ આપણને શાંતિની અનુભૂતિ આપે પણ આપણા સર્વ મનોરથ કામનાઓ પણ પૂર્ણ કરે છે. એવો પ્રગટ ભાવ આપણા શાસ્ત્રોએ મંદિરમાં બતાવ્યો છે. મહારાજ એક વખત વડતાલની અંદર સભા કરીને બેઠા હતા અને વડતાલની અમારે પાડોશનું ગામ છે ચરોતરનું ભાદરણ, ત્યાંના ભક્ત ભગુભાઈ ભગવાનની પાસે આવ્યા. ભગવાનના અનન્ય ભક્ત હતા અને મહારાજને આવીને આવી સભા ભગવાન કરીને બેઠા હતા ત્યારે ભગવાનને કીધું કે મહારાજ, જીવનું કલ્યાણ કેમ થાય? ત્યારે ભગવાન શ્રી હરિએ બહુ સુંદર એનો ઉત્તર આપતા સમજાવ્યું વચનામૃતની અંદર. મહારાજ કે આ ધરા ઉપર પ્રગટ પરમાત્મા જ્યારે મનુષ્ય આદિ આકૃતિ ધારણ કરીને જ્યારે વિચરણ કરતા હોય ત્યારે ભગવાનને જે જીવાત્મા ઓળખી લે છે અને એના શરણાગતે જે એના શરણાગ શરણે જતો રહે છે તો એ જીવાત્માનું કલ્યાણ થાય છે.
પણ પરમાત્મા જ્યારે પોતાની મનુષ્યાદિ લીલા સંકેલી લીધી હોય ત્યારે ભગવાનના જે પ્રાપ્ત કરેલા, એટલે કે ભગવાનને મળેલા જે સંતો હોય, જેને પોતાના હૃદયની અંદર અખંડ ભગવાનને ધારણ કર્યા હોય, ભગવાનનું ભજન કરતા હોય, પોતે સાધુ જીવન જીવતા હોય, સત્શાસ્ત્રોએ પ્રતિપાદિત કરેલા એવા સદુપદેશને આપીને સમાજને કલ્યાણને માર્ગે વાળતા હોય, ભગવાન સાથે જીવને જોડતા હોય, એવા જે સંત પુરુષ હોય એનો જ્યારે સંગ કરે, એનો આશ્રય કરે, એનો સમાગમ કરે, તો એના દ્વારા પણ જીવાત્માને કલ્યાણનો માર્ગ ઉદય થાય છે. કારણ કે એના માધ્યમે કરીને જીવાત્માને ભગવાન સાથેનો સંબંધ દ્રઢ થાય છે. આપણા સંપ્રદાયની અંદર, આપણા સંસ્કારની અંદર, આપણી સંસ્કૃતિની અંદર આ કથા વાર્તાનો જે નિર્માણ થયું, એનો પ્રવાહ થયો, નહીતર તો વ્યક્તિને પોતાને દાખલો કરવો પડે. કોઈ પણ પ્રાપ્તિ કરવી હોય ને, અમે કાયમ કહીએ છીએ સત્સંગ છે ને ઉપદેશથી ક્યારેય નથી આવતો, અનુભવથી સત્સંગ આવે છે. અને અનુભવ કરવા માટે સાધના કરવી પડે, સાધન કરવા પડે. વ્રત, તપ, જપ, તપશ્ચર્યા ઇત્યાદિ અનેક પ્રકારે કરીને આપણે જ્યારે પોતે એની અંદર પરિપક્વ સ્વયં થઈએ ત્યારે આપણને સિદ્ધિની અનુભૂતિ થાય. પરંતુ એનું જો પહેલું પગથિયું હોય તો એ આ સંત સમાગમ, શાસ્ત્ર સમાગમ, કથા વાર્તા એનું પહેલું પગથિયું છે. કારણ કે ત્યાં વગર જીવાત્માને મહિમા નથી સમજાતો. સંતોના યોગે કરીને, સત્સંગના યોગે કરીને જીવાત્માને જ્યારે ભગવાનનો મહિમા સમજાય, આ સંસાર, આ જગત, આ બધું નાશવંત છે, આ જગતની મોહમાયા બંધન કરતા છે, જગતના વિષય પદાર્થો એ આપણને નરક યાતનાની અંદર ધકેલનારા છે, એવા જ્યારે પંચ વિષય જે જગત સંબંધી છે એની તૃષ્ણાઓ ભાંગે, આ જગત સંબંધી જે વિષયો છે એની વાસનાઓ ભાંગે અને જીવાત્મા પોતાના આત્મ સ્વરૂપની અંદર સ્થિત થાય અને આત્મ સ્વરૂપની અંદર પોતાને સ્થિત પામીને જ્યારે ભગવાનની અંદર મનને એકાકાર કરે ત્યારે જીવાત્મા પોતે બ્રહ્મરૂપ થઈ જાય છે, પરમાત્માની અંદર એકાત્મ ભાવને પામી જાય છે. એટલે મહારાજે બીજો ઉપાય બતાવ્યો. મહારાજ કે પ્રગટ પરમાત્મા બિરાજમાન હોય ત્યારે તો જીવાત્મા ભગવાનને શરણે થાય, ત્યારે જીવાત્માનું કલ્યાણ થાય. પણ બીજો માર્ગ મહારાજ કે આવા સત્સંગ માર્ગમે કરીને, સત્સંગ કરીને જીવાત્માનું કલ્યાણ થાય છે, એનો બીજો માર્ગ છે. પણ ઘણી વખત આ કળિયુગની અંદર આપણને એવું પણ જોવા મળે કે એવો અવસર, એવો યોગ બહુ થવો સંભવ ન થાય. કારણ કે એવા જે શુરવીર સંત પુરુષ, એવા જે શુરવીર સાધુ પુરુષ જેને પોતાનું સમગ્ર જીવન ભગવાનને સમર્પિત કર્યું હોય, આત્મનિવેદિત થયા હોય, એવા જે સંત પુરુષ જેને પોતાના દેહનું કે દેહના માનનું એને પરવા ન હોય, કેવળ જીવાત્માને ભગવાનને મેળવવા મેળવવાની ખેવના હોય, એવા બહુ ઓછા મળતા હોય આપણે ત્યાં. નહીતર કળિયુગની અંદર તો ગુરુની વ્યાખ્યા એવી કરી છે, મહારાજશ્રી ઘણી વખત રમૂજમાં કહે છે કે ગુરુ ગુરુ કરજે, ચાદર પછેડી દેજે, તારું કલ્યાણ થવું હોય તો થાય, નહીં તો મારા શિયાળાની ટાઢ જાય.
એટલે એવી અપેક્ષા વૃત્તિવાળા હોય તો એ પોતાના સ્વાર્થને પહેલો જુએ, પણ નિસ્વાર્થી થઈને કેવળ જીવાત્માને ભગવાનના માર્ગે ચડાવનારા એટલે કળિયુગની અંદર ઘણી વખત ઓછા મળે. અને જીવાત્માનો તો આયુષ્ય તો ક્ષણભંગુર છે. આપણને જે આ તક મળી છે, આ શાસ્ત્રોએ કીધું કે જેમ પાણી ઉપર પરપોટો થયો હોય, દુર્લભો માનુષો દેહો દેહીનામ ક્ષણભંગુર, જેમ પાણી ઉપર પરપોટો થયો હોય, હવે પરપોટાની આયુષ્ય કોઈ નિર્ધારિત ન કહી શકે કે આટલા ક્ષણ, આટલી મિનિટ, આટલા કલાક આ પરપોટો રહેશે, એ ગમે ત્યારે ફૂટી જાય. એમ મનુષ્ય જીવન આપણને મળ્યું છે. શાસ્ત્રોએ એની વ્યાખ્યા બતાવી, જે પહેલા સતયુગની અંદર લાખ લાખ વર્ષની આયુષ્ય બતાવી, દ્વાપર ત્રેતાની અંદર ધીમે ધીમે ઓછી થતા થતા કળિયુગની અંદર સો વર્ષ બતાવીને હજુ કળિયુગનું જ્યારે છેલ્લું ચરણ આવશે ત્યારે માંડ ત્રી પાંત્રીએ પહોંચશું. એમ થશે જેમ અત્યારે સો વટાવ્યા હોય તો આપણે કેટલો ગૌરવ કરીએ છીએ કે ભાઈ સદી એક સો વર્ષ ઉપર આની આયુષ્ય જીવ્યા, બાકી સાઠ સિત્તેર પંચોતેર આયુષ્ય પૂરી થઈ જાય છે. તો કળિયુગ જેમ જેમ વધશે એમ એમ હજુ આયુષ્ય ઘટવાની છે. તો આવા ક્ષણભંગુર એવો દેહ છે અને આ દેહની અંદર આપણે પાછી કેટલી વિટમણાઓ હોય, જવાબદારીઓ હોય, પરિવારની જવાબદારી છે, સમાજની જવાબદારી છે, રાષ્ટ્રની જવાબદારી છે, હા, આ બધું સમાજનું બધું વહન કરવું પડે ને એ કરવું પડે, કારણ કે શરીરનો ધર્મ છે. એટલે એનો નિર્વહન કરતા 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 આપણે આત્મકલ્યાણનું સાધન કરવું છે. અને એવા ક્ષણભંગુર આયુષની અંદર મહારાજ કહે કે આપણે રાહ જોઈને બેસી રહીએ કે ક્યારે આવો સમાગમ થાય, ક્યારે આપણને એવો ભેટો થાય, ક્યારે આપણને એવો યોગ થાય, તો કે જીવન પૂરું થઈ જાય. એટલા માટે મહારાજ કે કદાચ એવી જો અવધિ આપણને પ્રાપ્ત ન થઈ હોય ત્યારે અમારા પધરાવેલા જે દેવો છે, ભગવાનના જે સ્વરૂપો છે, એનું શરણું પકડીને, આ શાસ્ત્ર છે ભગવાનનું વાંગમય સ્વરૂપ છે અને મૂર્તિ મંદિરની અંદર જે બિરાજમાન છે ભગવાનનું અર્ચા સ્વરૂપ છે, તો એવા પરમાત્માના સાનિધ્યની અંદર શરણે જીવાત્મા જો જતો રહે ને તો જીવાત્માનો બેડો પાર થઈ જાય. એટલા માટે મહારાજે મંદિરો નિર્માણ કરાવ્યા અને પરંપરા આપણા સંપ્રદાયની અંદર પ્રસ્થાપિત કરી. આપણા ગામની અંદર પણ આમ તો જુઓ તો આ બધો શ્રીજી મહારાજના છતાં સમયનો સત્સંગ છે. એ નંદસંતોએ ગામડે ગામડે વિચરણ કરી, એ તાપ તડકો સહન કરીને, ભૂખ તરસ માન અપમાન સહન કરીને ભગવાન શ્રી હરિની ઓળખાણ જીવાત્માને થાય એના માટે ખૂબ પરિશ્રમ કર્યો, દાખલો કર્યો અને એના ફળ સ્વરૂપે આ સત્સંગને આપણી વાડી આપણે લીલી જોઈએ છીએ. સમયાંતરે સંતો પણ અવારનવાર આવતા ગયા. આપણું મંદિર પણ અહીંયા આગળ જ્યારે નવીનીકરણ થયું, અમને યાદ છે પ્રસંગ, પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી માતુશ્રી આખું ધર્મકુળ અમે અહીંયા આવ્યા હતા પ્રતિષ્ઠા ઉત્સવની અંદર, અને સુંદર શોભાયાત્રા એ કરી અને અહીંયા આગળ સુંદર આપણે પ્રતિષ્ઠા મહોત્સવ એ ત્યારે ધામધૂમથી ઉજવ્યો હતો. એ પરમ પૂજ્ય મહારાજશ્રીના આશીર્વાદ, એ પરમ પૂજ્ય માતુશ્રીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થયા અને સત્સંગની અંદર ધીમે ધીમે પોષણ જેમ જેમ આપણને મળતું ગયું, Gopinathji Maharaj ની અસીમ કૃપાથી સત્સંગની વાડી એ આજે લીલીછમ દેખાય છે. આજે એક વર્ષ એવું બાકી ન હોય કે જ્યારે માચિયાળા બીજા ઘણા ગામની અંદર કેવું છે, ઉતાર ચઢાવ આવતા હોય, હા, કોઈ વર્ષે ઉત્સવ કરે તો કોઈ પાંચ વર્ષે કરે, કોઈ દસ વર્ષે કરે, જ્યારે જાગે ત્યારે કરે. હમણાં હમણાં ગઈકાલે મેં ધારેશ્વરની અંદર એક દ્રષ્ટાંત આપ્યું. મેં કીધું આપણે ચેક આપણે જમા કરીએ તો બેંકમાં ચેક જમા પાસ ક્યારે થાય કે આપણા આપણે જે વેપારી હોય ને એ પછી આમ કહેવાય કે એને અલગ અલગ ભાષામાં કહે કોઈ એને વધાવવાની દુકાન વધાવવાની કે એને, હા, પોતાનો વેપાર વધાવે વધાવે એટલે કે એનું સરવૈયું બધું બેલેન્સ બેલેન્સ કરીને બધું બધું મૂકી દે ને બીજે દિવસ હવાર જ્યારે પાછું પૂજન કરીને ખોલે. એમ ભગવાન કે આપણા જીવનની અંદર જે જે કર્મ કર્યા છે, દિવસ દરમિયાન જે જે આપણાથી કાર્યો થયા હોય, એમાં જે પણ આપણને વિષયની ચોટ આપણને લાગી હોય, જગતના વિષયની જે આપણને માયા મોહ બંધાણો હોય એની નિવૃત્તિ થાય. આપણે નાના મોટા દોષ કર્મ થયા હોય તો એ દોષ કર્મની નિવૃત્તિ થાય. એટલા માટે રોજ સાયંકાળે ભગવાનના મંદિરે જવું અને ઉચ્ચ સ્વરે કરીને ભગવાનનું સ્મરણ ભજન કરવું, આવી શિક્ષા આજ્ઞા કરી છે. તો નિવૃત્તિથી થાય. અને દિવસની આપણી પૂર્ણાહુતિ એ પણ આપણે કાર્યની જે વ્યવહારની કરતા હોઈએ ભગવાનના સ્મરણ સાથે કરીએ તો વચ્ચેની અંદર નાનું મોટું જે પણ માથે ભાર થયો હોય ને બધો ભાર ઉતરી જાય. આવો શાસ્ત્રી. ત્યારે એના માટે ભગવાને મંદિરોના નિર્માણ કરાવ્યા. અને આજે એ પરંપરાને આપણે જો જાળવીએ તો પોષણ આવે. એટલે અમે ધારેશ્વરમાં દ્રષ્ટાંત દીધું, મેં કીધું આપણે બેંકમાં બેલેન્સ હોય ને તો ચેક પાસ થાય, એમ ભક્તિરૂપી બેલેન્સ. એટલે ઘણા મેં કીધું પણ આનો રોજ કરતું રહેવું પડે. પછી ઘણી વખત કેવું થાય, કોઈ અન્યાર્થ લે, જ્યારે જરૂર પડે ને ત્યારે પૂજા ખોલે, એવું ન થાય. હા, આપણે ત્યાં કહેવત છે કે જ્યારે આગ લાગી હોય ને ત્યારે કૂવો ખોદવા ન જવાય, તો કૂવો તળાવ પાણીની વ્યવસ્થા પહેલા રાખવી પડે, આગ લાગે પછી ન થાય. એમ આપણે રોજ જ્યારે કરશું ને ત્યારે કોક વખત જીવનની અંદર જો અટવાતા હશું. આ ખાસ એટલા માટે આપણે રજત જયંતિ મહોત્સવ ઉજવીએ છીએ. પચીસ પચીસ વર્ષ જે ભગવાને આપણા ઉપર, આપણા ગામ ઉપર જેને કૃપા દ્રષ્ટિ વરસાવી. જો કે માચાણીની અંદર અમને આનંદ છે કે અહીંના યુવાનો, અહીંના બાળકો, અહીંનું મંડળ બહુ સરસ રીતે દર વર્ષે ઉત્સવ કરે છે, કથા વાર્તા કરે છે, સત્સંગ કરે છે. પણ એનું વ્યસન આપણને જીવનમાં બંધાવવું જોઈએ. મંદિર જવાની અંદર આપણી પ્રમાણિકતાથી આપણે જ્યાં સુધી ગામમાં છીએ ને શરીર સ્વસ્થ છે ને તો એમ વિચારવું કે મંદિર ન ગયા ને તો તે દિવસ ઉપવાસ કરી લેવો. જેમ મહારાજે શિક્ષાપત્રી માટે લખ્યું ને, અમારા આશ્રિતો એ શિક્ષાપત્રી રોજ વાંચવી. જો વાંચતા ન આવડતું હોય તો કોઈ વંચાવનાર હોય એની પાસે સાંભળવી, જો કોઈ સંભળાવનાર પણ ન હોય તો પૂજા કરવી, અને જો એ પણ ન થાય તો મહારાજ કે ઉપવાસ કરવો. દિવસમાં આપણા જીવનમાંથી એ દિવસને બાકી કરી નાખવાનો કે હવે આ આ દિવસ આ આપણા સાર્થક દિવસ નથી આ. એમ દર્શનનો પણ ભગવાન કે એવો મહિમા છે, જે દિવસે મંદિરે જવાનું આપણે ચૂકાઈ જાય અને કોઈ ઠીક છે કોઈ આપતકાળ હોય, કોઈ એવું અતિશયોક્તિ વ્યવહાર પ્રધાન કોઈ આવી ગયો હોય, જુદી વસ્તુ છે ન જવાનું, પણ નિત્ય નિયમની અંદર આપણે જો ભગવાનના મંદિરે જવાનું વ્યસન રાખીએ, પછી મેં કીધું એમ તો તમારું ભાતું બેલેન્સ ત્યાં ભક્તિરૂપી દર્શનરૂપી આપણે જે પણ ભગવાનની યાદકિંચિત કરી છે ને, તો કોઈ વખત પ્રારબ્ધ યોગે કરીને જીવનની અંદર કઠણાઈ આવશે ને તો ભગવાનને આગળ તમારે વિશેષ કંઈ નહીં કરવું પડે, આ બધું આપણું જમા પડ્યું છે. ખાલી ભગવાન આગળ જઈને પ્રાર્થના કરજો ને મહારાજ અમારો પગ કંઈ કુંડાળામાં પડ્યો છે, તો મહારાજ તરત એમાંથી તમારી ભક્તિનું બેલેન્સ જોશે ને તમને એમાંથી ઉગારશે કે હો આને તો આટલું ભજન કર્યું છે, બહાર કાઢો આને વહેલા. આ ભગવાનની કૃપા છે, પણ એના માટે આપણે કરતું રહેવું જોઈએ. એટલા માટે વાલા ભક્તો મંદિરોનો મહિમા જો કે વિશેષ આપણે કથાના માધ્યમથી ભગવાનના દિવ્ય ચરિત્રો શ્રવણ કરવા છે. ભગવાને આ ધરા ઉપર ઘણી વખત આપણને એમ થાય કે ભગવાનને, મહારાજે પણ લખ્યું, ભગવાન જ્યારે આ ધરા ઉપર પધારતા હોય ને તો દરેકના પ્રારબ્ધમાં નથી ભગવાનને ઓળખવા. ભગવાન કૃષ્ણ રૂપે આ ધરા ઉપર આવ્યા તો શું આખા જગતે ભગવાનને, મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજી આ ધરા ઉપર આવ્યા તો શું જગતે ભગવાનને ઓળખી લીધા હતા? ભગવાનને ઓળખવા બહુ ગહન છે અને એ પરમાત્માને ઓળખવા હોય તો શાસ્ત્રની શરણે થવું પડે, કથા વાર્તાનો યોગ હોય, એમાં પરમાત્માના જે ઐશ્વર્ય ગુણના પ્રમાણ આપ્યા હોય એના દ્વારા શાસ્ત્ર પ્રમાણિત જે પરમાત્માના, આપણે પરમાત્માની ઉપાસના જે કરીએ છીએ ને, કીધેલા સાંભળાથી નથી કરતી. કોઈએ વાત કીધી કાલથી આ ભગવાન તો આ ભગવાન માની લીધા, એવું નથી. પણ શાસ્ત્રોની અંદર જે સનાતન તત્વો છે એના ગુણધર્મ બતાવ્યા છે. જીવનો પ્રકૃતિ ગુણધર્મ શું છે, શરીરનો પ્રકૃતિ ગુણધર્મ શું છે, આ સમગ્ર જે રહેલી પ્રકૃતિ સૃષ્ટિ એનો પ્રકૃતિ ગુણધર્મ શું છે, આ માયાથી નિર્મિત જગત એની પ્રકૃતિ ગુણ જે ચોવીસ તત્વ છે, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, એના પ્રકૃતિ ગુણ શું છે, આ તમામના ગુણધર્મ બતાવ્યા છે. અને એ જ રીતે અનંત કોટી બ્રહ્માંડના જેનું આ નાયક, સંચાલક અથવા નિયંતા જેને કહી શકાય, જેના કારણે આ સમગ્ર ઉત્પત્તિ, પાલન, પ્રલય થાય છે, જેની સામર્થ્ય સમગ્ર વિશ્વની અંદર, જગતની અંદર, સૃષ્ટિની અંદર, ત્રિભુવનની અંદર, કે જેને કહીએ કે આપણે સર્વસ્વની અંદર, અનંત બ્રહ્માંડની અંદર જેની ઈચ્છા, મરજી અને જેનો હુકમ ચાલે છે ને, એ પરમેશ્વર નારાયણ, એ પુરુષોત્તમ ભગવાન શ્રીહરિનું ગુણધર્મ શું છે એ આપણને શાસ્ત્રોએ બતાવ્યો છે. અને એ જ્યારે આપણે શ્રવણ કરીએ, એનો મહિમા સમજીએ અને એના દ્વારા એ પરમાત્મા, આવડા મોટા પરમાત્મા, આપણે જગતની અંદર જો નાના મોટા સરપંચ સાથેની ઓળખાણ હોય ને તો આપણને ગૌરવ થતું હોય કે અમારી ભાઈબંધી છે સરપંચ સાથે. એમાં કોઈ જો મંત્રી આપણા ધારાસભ્ય સાથે સંબંધ થયો હોય તો આપણને કેટલું એનું ગૌરવ હોય. એનાથી વિશેષ કોઈ મંત્રી હોય અથવા તો પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સાથેનો સંબંધ થયો હોય તો આપણે કેટલું એને, પછી કોઈના ગાંઠિયા ન રહે, થાય ને એવું, કારણ કે મિત્રતા એવી છે. તો અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ, પાલન, પ્રલય જેના સંકલ્પ માત્રથી ભ્રકુટીના વિલાસની અંદર થતી હોય એવા અનંત કોટી બ્રહ્માંડના અધિપતિની આપણે એના શરણમાં બેઠા છીએ, આપણને એનું ગૌરવ સમજાય. અને એ ગૌરવ જ્યારે સમજાય ને ત્યારે મહારાજે કીધું કે નિશ્ચય દ્રઢ થાય, અને જ્યારે નિશ્ચય દ્રઢ થાય ને ત્યારે કાળ, કર્મ અને માયા એનો વાળ વાંકો કરી શકતું નથી. આ જગતના પ્રભાવની અંદર એ જીવાત્મા પછી ન આવે અને જગતના વાયરા શબ્દો એને અસર ન કરે. ભગવાનની અંદર એટલી નિષ્ઠા જ્યારે દ્રઢ થઈ હોય એ કરવાનું કાર્ય એ આ કથાના માધ્યમથી આપણે કરવું છે. આજે ખૂબ ખૂબ આનંદ છે, વિશેષ સમય નથી લેવો. હજુ તમારો પ્રસંગ પતિને ભાયાવદર પાછું પહોંચવાનું છે. અહીંયા પણ આજે પાટોત્સવનો દિવસ છે અને ભક્તોનો અહીંયા પણ આગ્રહ છે, એટલે અમે થોડું થોડું બધાને પીરસીએ છીએ. આમ તો બધાની ઈચ્છા હોય કે બાપુજી અમને ભરપેટ ખાવા મળે, પણ પછી એક જણને જમાડ દઉં તો પાછળ ભૂખ્યા રહી જાય, એટલે થોડો થોડો પ્રસાદ બધાને આપતા જઈએ છીએ. એટલે આ હમણાં પ્રસંગ એ રીતે ચાલે છે. પણ ખૂબ આનંદ થયો અહીંયા માચિયાળાના ભક્તોએ જે આપણી વર્ષો વર્ષની પરંપરા પ્રમાણે દર વર્ષે પાટોત્સવ તો ઉજવતા હોઈએ, પણ આ વર્ષે પચીસ વર્ષનો આપણો ઉત્સવ અતિ ધામધૂમથી, અતિ ભવ્યતાથી બધા ભક્તોએ મળીને, સમગ્ર ગ્રામજનોએ, ભાવિક ભક્તોએ એકત્રિત થઈને જે આ ઉત્સવ કર્યો છે એ બદલ તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આજે આપણા ઉત્સવનો પ્રાથમિક પ્રારંભનો દિવસ છે. આજે આ ઉત્સવ શરૂ થાય છે. હવે સાત દિવસ એવો ભગવાનને સંકલ્પ કરજો કે મહારાજ, અમારું મન છે ને એ આપની મૂર્તિની અંદર અને આપના ચરિત્રની અંદર પોરવાઈને રહે અને આપણે સત્સંગના ભગવાનના રંગે એવા રંગાઈએ કે રંગ ક્યારે ઉતરે નહીં, ફીકો ન પડે, એવી ભગવાનની આગળ પ્રાર્થના કરીને વિશેષ કરીને આવનાર જે પેઢી છે, આપણા બાળકો છે, એની અંદર પણ આ સત્સંગનો વારસો યથાવત જળવાઈ રહે એવી ભગવાન શ્રી હરિ Gopinathji Maharajના ચરણારવિંદમાં પ્રાર્થના કરી આ રજત જયંતિ મહોત્સવનો મંગળ પ્રારંભ જાહેર કરીને પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અસૌ ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અનેક અનેક શુભકામના. દરેક યજમાનો, સ્વયંસેવકો, નાના મોટા અબાલ વૃદ્ધ બધા સત્સંગી હરિભક્તો અને ગામના દરેક જણ, ભગવાન તમારા સૌનું ખૂબ મંગળ કરે અને આવા ને આવા ઉત્સવ આપણે આંગણે થતા રહે. અમારા આપણે દાદાના પરિવારે માગ્યું ને ભગવાન પાસે કે મહારાજ, અમારે ત્યાં અમારા ઉપર રાજી, મારી અવિચલ ચૂંકને રાખજો, પદ લખ્યું છે, એની અંદર લખ્યું કે મારે ત્યાં આવા ઉત્સવ સમૈયા થતા રહે, સંતોના આગમન થતા રહે, ભક્તોની કથા વાર્તા, ભગવાનની કથા વાર્તા કાયમ થતી રહે, એ જ અમને આપો તો એ વરદાન આપો, બાકી બધું તો ભગવાનને આપણને કર્મ પ્રમાણે પ્રારબ્ધ પ્રમાણે દેવાના જ છે, પણ ભગવાનની અંદર આપણું મન પોરવીને રહે એવી ભગવાન પાસે આપણે વિશેષ માંગણી કરીએ. તો આજના દિવસે ભગવાન Gopinathji Maharaj, હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ કે અમારા સમસ્ત માચિયાળા ગામ અને આજુબાજુના ગામના ભક્તોને ખૂબ ભગવાન સુખિયા કરે અને સર્વ ભવંતુ સુખીના સર્વે સંતો નિરામયા, સર્વનું સ્વસ્થ શરીર રાખે, સર્વને દીર્ઘાયુષ્ય આપે અને સર્વને સુખિયા કરે એવી પ્રાર્થના સાથે પૂજ્ય મહારાજશ્રી, પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આશીર્વાદ આપી આ મહોત્સવનું મંગલ પ્રારંભ જાહેર કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
જય.